નમસ્કાર, શું નામ બેન તમારું?
નમસ્કાર, નિર્મળાબેન,
ક્યાં રહેવાનું?
વડોદરા રહેવાનું.
વડોદરા.
હા,
નિર્મળાબેન, તમને તમારા શરીરમાં કંઈક પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
અહીંયા મને પગનો દુખાવો હતો.
પગનો દુખાવો હતો.
હા હા.
એમાં શું તકલીફ થતી હતી?
અહીંયા હું ઘરનું કામ કરી નહોતી શકતી, વાંકા વાંકા કામ ન કરી શકું, બેઠા બેઠા કામ ન કરી શકું અને રસોડાનું કંઈ ન થાય ને દુખતું હતું એમ.
મતલબ આ દુખાવો તમને કેટલા સમયથી હતો બેન?
એ ચાર વર્ષથી છે.
ચારક વર્ષથી આ પ્રોબ્લેમ હતો.
હા
તો બેન, આટલા સમયથી તમને પ્રોબ્લેમ હતો તો તમે ડૉક્ટરને બતાવ્યું હતું?
હા, ડૉક્ટરને બતાવ્યું હતું.
તો ડૉક્ટરનું કહેવાનું શું હતું?
એમને દવા કીધું, છ મહિના દવાનો કોર્સ કીધો તો એમને એ કે તમને છ મહિનામાં ફેર પડી જશે કે, પણ છ મહિના લીધી પણ ફેર ન પડ્યો. રિપોર્ટ કરાયા બધાય, બધું ગમે, પણ એમને ના પાડી, હવે છેલ્લે ઓપરેશન કરાવવું પડશે તમારે એમ.
હા, ઓપરેશન કરાવવું પડશે એવું કીધું.
હા
તો એનો ખર્ચો કંઈક કીધો હશે ને બેન તમને?
હા, બે લાખ રૂપિયા કીધા અમને.
બે લાખ રૂપિયા તમને ઓપરેશનનો ખર્ચો કીધો હતો.
હા,
તો બેન, ઓપરેશન કરાવ્યું હતું તમે?
ના, નહોતું કરાય. પછી મને આ એક વિડીયો આવ્યો હતો કે નહીં, તે વિડીયો જોયો હતો,
એટલે તમે ઓપરેશન નહોતું કરાવ્યું તો અત્યારે તમને થયું શેનાથી સારું બેન?
નહોતું કરાયું. હે, આ ઓનલાઈન દવા આવ્યો તો ને એમાં જ થયું સારું.
મતલબ તમે વિડીયો જોયો હતો અને વિડીયામાંથી તમે દવા મંગાવી હતી, તો એ દવાનો કોર્સ કેટલા સમયનો કર્યો બેન?
આ દવા મંગાવી. એ બે બે મહિનાનો.
બે મહિનાનો તમે દવાનો કોર્સ કર્યો.
હા
તો જે તમે બે મહિના દવાનો કોર્સ કર્યો એમાં અત્યારે તમે જે પ્રોબ્લેમ કહેતા હતા કે જે તમારાથી વાંકા વાંકા કામ ન થાય, વજન ઉંચકો તો પ્રોબ્લેમ થાય, ઉઠવા બેસવામાં પ્રોબ્લેમ થાય, રસોડાનું કામ કરો તમારું ખુદનું તો પણ તમારાથી થતું નહીં, એ માની લો અત્યારે બધા પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ ગયું બેન?
હા, ના, નહોતું થતું. હા, સોલ્યુશન કમ્પ્લીટ, સો સો ટકા બધું જ તે રસોડાનું બધું કામ કરી શકું અત્યારે.
સો એ સો ટકા અત્યારે તમે કામ કરી શકો છો, બધું જ કામ કરી શકો છો. મતલબ જે પહેલાં ન થતું એ બધું તમે કરી શકો છો.
હા હા, બધું કરી શકું.
જો કે તમે ચાર વર્ષથી હેરાન થતા હતા અને માત્ર ખાલી દવાનો કોર્સ, આ જે આપણી દવાનો કોર્સ તમે બે મહિનાનો કર્યો તો તમને અત્યારે સંપૂર્ણપણે સારું છે.
હા, સારું થઈ સારું થઈ ગયું.
તો બેન, એ અમારા દર્શક મિત્રોને તમે બતાવશો કઈ દવા લીધી છે, જરા બતાવો તો.
એક જો કાચ છે.
એક સેકન્ડ હો. દર્શક મિત્રો, આ છે એસ્ટોનિયા વન કંપનીની ઓર્થો વન. જરાક નામ વંચે ને એવી રીતે દર્શક મિત્રોને જરાક બતાવીએ. આ છે એસ્ટોનિયા વન કંપનીની જોઈન્ટ ફ્લેક્સર અને આ છે એસ્ટોનિયા વન કંપનીની કેલમેકડી. ઓકે, આ ત્રણ બોટલનો તમે બે મહિનાનો કોર્સ કર્યો છે અને જે ચાર વર્ષથી તમે હેરાન થતા હતા એમાંથી તમને સંપૂર્ણપણે રાહત છે.
રાજ.
તો બેન, આ દવા જ્યાં સુધી તમે લીધી બે મહિના, એમાં તમને કોઈ દવામાં લીધા પછી શરીરમાં કોઈ પણ જાતની કોઈ આડઅસર કે એવું કાંઈ થયું હતું?
ના, કઈ વસ્તુ જ નહીં ને. આ દવાથી તો બહુ ખૂબ સારું હતું.
ખૂબ સારું હતું.
હા હા
અત્યારે તમને સંપૂર્ણપણે સારું છે ને?
હા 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 તે
તો આ દવા લેવાથી તમે ખુશ છો બેન?
હા, બહુ ખુશ જ તે.
તો લોકોને તમે શું સંદેશો દેવા માંગો છો?
હું એમ કહું, જો મને આ દવાથી સારું થઈ ગયું છે ને જી લો ને એ આ જો લેજો દવા, એમ બધાને સારું થઈ જશે. મેં આ દવા હા, મેં મેં વાપરી.
આ તમે મતલબ વાપરી એટલે તમે જે ચાર વર્ષથી હેરાન થતા હતા એના લીધે આ તમે બે મહિનામાં જે સાજા થયા એનાથી તમારો આત્મવિશ્વાસ બોલે છે કે લોકોને તમે એવો સંદેશો દેવા માંગો છો કે તમારી જેવા જેને પ્રોબ્લેમ હોય એ લોકો એકવાર જરૂરથી આ દવા.
હા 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 હા, મને સારું થઈ ગયું, બધાને સારું થઈ જશે. આ દવા લઈ જાઓ તમે, બરોબર.
જોઈ શકો છો દર્શક મિત્રો, આ અમારા જે રિઝલ્ટ છે. હવે હું તમને માત્ર એ જ સમજાવવા માંગુ છું કે જે અમે દવાનો શબ્દ યુઝ કરીએ છીએ તે માત્ર કોઈ દવા નથી, આ માણસ જાતિનો એક ખોરાક છે કે જે આજની આજની આજીવિકા પ્રમાણે આપણા જે ખોરાકની અંદર જે ન્યુટ્રિશન પૂરા નથી પડતા, જે પોષક તત્વો આપણા બોડીને નથી મળતા અને જેના લીધે આવી મોટી બીમારીઓથી લોકો હેરાન થાય છે, તે માત્ર ને માત્ર અમે એક ન્યુટ્રિશન પૂરા પાડવાની જ દવા આપીએ છીએ અને ન્યુટ્રિશન પૂરા આપણા બોડીની અંદર થવાથી આટલા સરસ સારા એવા રિઝલ્ટ લોકોની સમક્ષ અમે અવારનવાર લાવીએ છીએ. તો ઇન્ટરવ્યૂ આપવા બદલ બેન તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.